હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજ સવાર સવારમાં નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મસ્ત મજાનો જો તડકો નીકળી ગયો છે, ઠંડો ઠંડો પવન વાય છે અને પશુ પક્ષીના કિલ્લોલ સંભળાય છે. તમને સંભળાતા હોય તો. મસ્ત મજાનો જો આ ઢોરિયાનો ખીલ્લા ફેરવી નાખ્યા અને અટાણમાં તો નાસ્તો કરી રહ્યા છીએ. અને આપણે આગળ જઈએ. મસ્ત મજાના ગલકા થઈ ગયા છે. કેટલાક થયા છે? એક, બે, ત્રણ, પછી અહીંયા ચાર, પાંચ, પછી અહીંયા છ, સાત, અહીંયા આઠ, નવ અને અહીંયા 10. મિત્રો છે ને ગલકા ખાઈ ખાઈને ધરાઈ ગયા, કારણ કે શ્રાવણ મહિના પહેલાંના ગલકા ચાલુ છે. બે વેલા વાવ્યા હતા ખાલી. અહીંયા બે વેલા વાવેલા છે. એક અહીંયા વાવ્યો હતો અને એક આ બાજુ વાવ્યો હતો. એટલે આ બાજુ જે વાવ્યો હતો ને એમાં એક વેલો છે ને સુકાઈ ગયો છે. એટલે આમાં જો હરખો છે ને ખાતર બાતર ભરીને વ્યવસ્થિત વાવીએ ને તો ગલકા તો બહુ લાંબો ટાઈમ સુધી હાલે. હજી તો ઓલી બાજુ આમ પતરા માથે તો હજી દુનિયાના છે, દેખાતા નથી. અને ઉંદરડા એટલા ખાય, કિસકોલા એટલા ખાય અને અમે બધા પણ એટલા ખાઈએ છીએ, તોય ખૂટતા નથી. તો આવું કંઈક થોડું ઘણું છે ને ભાઈ, આપણે જગ્યા હોય ને તો વાવી દેવાય, એટલે આપણે ઓર્ગેનિક વસ્તુ હાલ્યા કરે અને શુદ્ધ ઓર્ગેનિક. નહીં આમાં જો ભાઈ દવા કોઈ દી, કારણ કે આમાં દવા કઈ રીતની છાંટવી? અહીંયા તો ઢોર હોય એટલે દવા નહીં કે બીજી ત્રીજી હોય, નકરું પાણી ને ખાતર, બીજું કાંઈ નહીં. દેશી ખાતર આ શાળા છે ને, બસ દેશી ખાતર ભરીને સરખું ફૂટેકનો ખાડો કરીને દેશી ખાતરને માટી નાખી દ્યો, એટલે એવું હાલ્યા જ કરે આપણે. એવું કંઈક હાલે છે. ને આગળ આપણે છે ને જો આ નીંદવાનું ને એવું સાફ સફાઈનું હાલે છે. વિડીયોમાં બન્યા રહેજો, એવું કંઈક કરવાનું છે.
મિત્રો, અટાણે મમ્મીએ તો આજ ગાય દોવા નથી એમ ડાયરેક્ટ કામ ઉપાડ્યું થેપલા બનાવવાનું. કા મમ્મી?
હાલો બધા થેપલા ખાવા હોય તો.
તો અહીંયા ગરમા ગરમ થેપલા બની ગયા, અહીંયા ચા.
ધાણા મેથી.
તો હાલો બધા થેપલા. તારા હજી રહી ગયું, હાલે બોલી લે.
મારે નથી બોલવું, મારે નથી બોલવું.
હું ધાણા મેથી બોલ.
કઈ ધાણા સેવા ઓલા બનાવ્યા થેપલા.
ઓય તો ભલે. તો હાલો હવે આપણે સાને થેપલા ખાઈ લઈ.
હાલો મિત્રો, તો આજે આ લસણમાં ને એમાં દવા છાંટતો હતો ને પંપ લઈને નીકળ્યો ને આને ઓલી ઈતળીઓની દવા હું છાંટતો હોય ને ઈતળીઓની, એટલે પંપથી એવા બીવે ને એની વાત પૂછો મારે. જોજો, એમાં જો એ સુઈટો હોય ને તો લગભગ મારી નાખે એટલું બળ કરે. જોજો, કાંઈ કરવાનું નહીં, ખાલી ખાલી પડખે જ નીકળીએ ને તોય એવડા બીવે, કારણ કે ઈતળીઓની છે ને દવા હોય ને છાંટતો હોય ને ઘણી વાર પંપથી બીવે જ એવા.
ફેમિલી, કેમ છે બધે? મજામાં મજામાં જ છો? તો આજે આપણે આ બાજુ વહી છે. આજે મારા પપ્પા જો આ બધું છે ને સફાઈ કામ કરતા હતા, તો બધું નીંદી નાખ્યું, દવાઈ છાંટી દીધી, એટલે કે કેમાં થાય. જો આમાંય દવા છાંટી દીધી, પછી મારે તુવેર છે એમાંય દવા છાંટી દીધી, બધી દવા છાંટી દીધી છે અને નીંદી નાખ્યું. જોવાનું બધે મેથી નીંદાઈ ગઈ. હું રીંગણી મળે હું રાખું દાડી છે કહું એવું જ લાગે છે. એવું બધું છે. એટલે આમાં આમાં હજી એટલું છે ને આપણે નીંદવાનું બાકી છે અહીંયા, એવું બધું આવે છે અત્યારે તો. હાલ આપણે હમણાં જઈ જરીક શું કરીશ બધા એ જોઈએ આપણે. મિત્રો જો માં બેઠા છે શાંતિથી. જો કી બાજુ જવું છે નવા કપડાં પહેરી?
તારે હું કમાલ ગમે નહીં જવું.
જો સા પાણી પીને બેઠા છે શાંતિથી.
કોયલ બેઠે છે,
કોઈ બેસશે.
ક્યાં જવું છે પણ?
આવું
હે
મારે ઉતાવળ થાય છે ભજન બોલવું.
આજ ભજનનો વારો હે, નકરા ભજન ને મંદિર જ ન વગાડતા હો, પછી થોડો ઘણો મહેનત કરજો. ઓલી હમણાં પરીક્ષા છે ને
રોવા મળશે એને
સીટની
શેની ડિપ્લોની કહેવાય કે
પકડો તમે
હું ડીપલો
હા,
એને મેં
એ અમે મેમસની તમારું હોય પેલા બોલતા શીખી લેવાય.
એટલે એમાં થોડુંક નકરા ભજન જ નથી કરવાના આપણે છે ને, એની તૈયારી કરવાની છે.
સીટી
ફર્સ્ટ નંબરમાં પહેલા નંબરે આવવાનું છે. પહેલા નંબરે ન આવે તો કાંઈ નહીં, તો વયસ ગાળામાં તો આવવો જ જોઈએ એમ.
પહેલાથી સહેલો નંબર, સહેલાથી પહેલો નંબર આવવો જોઈએ.
હમ.
જો આપણે આને ફટાફટ કહેતા એ મમ્મી રોવા માંડે. જોવો, એવું ન કરાય.
તુંય સાટ રાખજે હો, કંઈક મહેનત કરજે ક્યાંક.
હા, કરીએ છીએ ભાઈ, 50 50 માર્ક આવે મારે.
હા, એટલે મોબાઈલ જ નથી ને કરા સુથવાના.
મોબાઈલમાં ભણીએ છીએ.
આપણે બાપાના કંઈક છે ને, આમ જો, આમ જો, પગ ધોવાનો વારો નથી આવતો જો. આમ આમ બતાય તું ફેમિલીને બતાય, આમ જો બેઠા છો, તને ખબર છે બેઠો હું 6 વાગ્યાનું હાલે છે હમણાં, અને હાઈના 7 વાગ્યા લગન હાલતી હોય નોકરી.
તો બેસા હું તો ધોઈ આવો.
કેટલી કલાકની નોકરી થાય?
5 કલાક.
એટલે આપણે થોડીક મહેનત કરવાની છે અને ભણશો તો તમને કાંઈ આવશે, અમને તો આવવાનું નથી.
બહુ હારું, ભણવા મૂકી દો.
આ તો તમારે કામ અમારી જેમ ઢરડા ન કરવા પડે ને એટલા માટે અમે કહીએ છીએ.
હાલો, ભણવા મૂકી દો તો.
હાલ્યા તો 2 કિલોમીટર હાલો તો સારું રહીએ.
હા, હાલો આપણે આજ ભણવા વયા જાય.
હાલો મિત્રો, તો બપોરે 12 વાગી ગયા છે ને અહીંયા પાણી હાલે છે. આ શાકભાજી બધી નીંદાઈ ગઈ, વ્યવસ્થિત બધી થઈ ગયું ને. પાઈ દઈ, કેદુનું નહોતું પાયું, 8-10 દી થઈ ગયા હતા. મિત્ર, જો હવે છે ને આ ભરાઈ ગયું છે નાકું. હાલો તો ઢોરનો નીણ પૂરો કરી આપણે ખાઈ લઈએ, કારણ કે 12:15 12:30 તો થવા આવ્યા જ છે. ઘડિયાળમાં જોઈએ તે પાકી ખબર પડે, બાકી અંદાજ છે. હાલો ઢોરનો નીણ પૂરો કરી લઈ, મોટર બોટર કરી બંધ. હાલો તો આપણે જો 12:15 12:30નો ટાઈમ થઈ ગયો છે, આપણે જમી લઈએ. જો શું કરે જમકો, શું બનાવ્યું?
ખાવા.
શું બનાવ્યું કે?
રીંગણા બટાટાનું શાક, રોટલા. જમકુ જમકુ કરતા ને કરતા કોમેન્ટ પર બહાર કે જમકુ છે.
રીંગણા બટેટાનું શાક છે, મસ્ત ભાજી જેવું બનાવ્યું હોત તો. છાશ છે, મૂળા ડુંગળી છે. હાલો બધા જમવા. હાલો મિત્ર, તો જો નાહી ધોઈને આપણે થઈ ગયા છીએ ફ્રેશ ને જવાનું છે મેંદરડા. થોડુંક કામ આવી ગયું છે મેંદરડાનું. આ અમારું ગામ આડું આવે ને મેંદરડા જવામાં, તો આવું બધું લઈ જવાનું છે થોડું થોડું. તો હાલો હું જાઉં જાઉં ને.
કેટલા અઢી થયા, 5 થાય તો આવતા રહેજો પાછા.
હાલો 5 થાય તો પાછું પૂગવાનું છે, કેમ કે મેંદરડા આજે અહીંથી અમારા ગામથી 15-17 કિલોમીટર સેટું થાય કા. તો જો ભાઈ હું મારી ઘરે પૂગી ગયો હું. આવું કંઈક મારું ઘર છે. જો આ નાગરવેલ.
ચણાની દાળ લાગે. નાખો નાખો ને. અમારે કેટલી પાલિયા જેટલી થઈ ડાયરી?
એમ તો વધારે.
કાકામાં પીવો થોડોક. હાય, થોડોક.
નો પીએ.
હાકો તો બા ઓલું કેમ હાલે ઈ? હાકો તો શું કહેવાય, ઘંટુડો? દહીણું દરવું હોય તો દરાઈ જાય એમાં?
આમાં દહીણું થોડું હાલે.
હા.
એમણે હાલે લે.
ઘઉં દરવા હોય તો ન દરાઈ જાય?
ત્યાંની દરતી જ ને દોહ્યું.
લોટ થઈ જાય ઝીણો હાવ કે સારવો પડે?
ઝીણો. રોટલા આમાં જ કરી કરતી. દોર હજી વીણવાનો છે.
7-8 કિલો છે, એટલું છે.
તો 5 કિલો માથે છે.
7-8 કિલો તો છે.
મિત્રો, અત્યારે વાગ્યા છે 5 ને આપણે ભણવા આવ્યા છીએ અને જો ચા પાણી બની ગયા છે, સીધ ગયા છે.
હું તો ફરવા ગયો તો સિટીમાં.
સિટીમાં.
હા હા, તો જો લેવા.
ખજૂર, નકરો ખજૂર નો ભાવે ને?
ખજૂર બિસ્કિટ ખાવા તારે?
હા, બિસ્કિટ ક્યાં તો? હા. તો ખજૂર ને બિસ્કિટ ને એવું લઈ આવ્યા છે. જો, અમારા ભાઈ જો કાશી મેગી ઉલારે છે. તો મિત્રો, આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.